નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હિંમતનગર પાસે આજે વહેલી સવારે ભયંકર અકસ્માત સર્જાયો હતો. ઇનોવા કાર અને ટેલરની પાછળ ઘૂસી જતા જ ઘટના સ્થળે જ સાત લોકોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે એકની હાલત હાલ ગંભીર જોવા મળી રહી છે. અકસ્માત એટલો ગંભીર હતો કે કારનો બુકડો બોલી ગયો હતો. કારને ગેસ કટરથી કાપીને અંદરથી મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઇનોવા કાર શામળાજીથી અમદાવાદ તરફ આવી રહી હતી. આ દરમિયાન ઘટના બની હતી, જેના કારણે હાઈવે પર લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને ટ્રાફિકના દ્રશ્યો જોવા મળ્યા હતા. હાલમાં એકની હાલત ગંભીર છે, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ઘટનાની જાણ થતાં જ હિંમતનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તપાસમાં સામે આવ્યું છે કે તમામ મૃતકો અમદાવાદના જ રહેવાસી છે. આ તમામ મૃતકોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.